તો વિદ્યાર્થીઓ એડમિશન લેતા પહેલા થઈ જજો સાવધાન. વિદ્યાર્થીઓ સાથે એડમિશનના નામે થઈ રહી છે છેતરપિંડી. ત્યારે નકલી સંસ્થા ઊભી કરી વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવે છે છેતરપિંડી. તો એમિગો કોર્પોરેશન નામની સંસ્થા વિદ્યાર્થીઓના ભાવિ સાથે કરી રહી છે ચેડા. ત્યારે સંસ્થાના CEO Amit સિંહે વિદ્યાર્થીઓના રૂપિયા કર્યા છે ચાવ. ત્યારે વિદ્યાર્થીઓએ navrangpura પોલીસ મથકે અરજી કરી. તો વિદ્યાર્થીઓએ પોલીસ મથકમાં છેતરપિંડીની અરજી કરી. ત્યારે સંસ્થાના CEO Amit સિંહે વિદ્યાર્થીઓને લાખો રૂપિયાનો લગાવ્યો છે ચૂનો. ત્યારે એડમિશન આપવાના બહાને વિદ્યાર્થીઓ પાસેથી પડાવ્યા છે રૂપિયા. તો સ્વર્ણિમ યુનિવર્સિટીમાં એડમિશન અપાવવાના બહાને પડાવ્યા રૂપિયા. ત્યારે અમિત સિંહે નકલી ડોક્યુમેન્ટ તૈયાર કરી એડમિશન આપવાનું આચર્યું છે કૌભાંડ. તો સોશિયલ મીડિયાના માધ્યમથી એડમિશન માટે આપતો હતો લોભામણી લાલચ. ત્યારે વિદ્યાર્થીઓએ એડમિશન માટે કોલેજમાં તપાસ કરતા સમગ્ર કૌભાંડ આવ્યું બહાર. ત્યારે કોલેજમાં ફી જમા નહીં હોવાની જાણ થતાં વિદ્યાર્થીઓએ કરી છે અરજી. ત્યારે એમિગોએ આશરે 14 વિદ્યાર્થીઓ સાથે કરી છે ઠગાઈ. તો સ્વર્ણિમ યુનિવર્સિટી અજાણ છે કે પછી છે મિલી ભગત? તો સ્વર્ણિમ યુનિવર્સિટી પણ હવે શંકાના દાયરામાં.